તો ગાઈઝ, welcome છે તમારો એક મારા ન્યૂ વ્લોગમાં અને આ વ્લોગમાં આપણે મેગીનો પ્રોગ્રામ કરવાનો છે, એટલે બન્યા રહેજો આ વ્લોગમાં. તો ગાઈઝ, આ છે આપણો મેગીનો પૂરો સામાન અને આ ભાઈ કહે છે લાઈક કરવાનું, એટલે લાઈક કરી દેજો. તો ગાઈઝ, એને તુર પણ અહીંથી સોરી લીધી છે અને તુર પણ શેકવાનો છે અને ખાવાનો છે. તમે વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે બહુ. મને તો એમ લાગ્યું કે હું ને મારો ભાઈ બહેન જ છે, પણ આ તો બે ચાર જણા બીજા હતા ને આવી ગયા, નાના નાના ટેણિયા જે અમારે ઘરે રહી. અને ગાઈઝ, આપણે હવે બધો મસાલો તો સુધારાઈ ગયો છે અને ખુશાલભાઈના આંખોમાં આહુડા પણ આવે છે, કારણ કે ડુંગળી સુધારે છે. ખુશાલભાઈ, હું સુધારું? ના ના, હવે તમે સુધારો. અરે હવે આપણે ખુશાલભાઈ મેગીનો મસાલો તૈયાર કરીને આપણે ઢેફા હારવા માંડ્યા ખુશાલભાઈ આપણે, કારણ કે અહીં બેહવાનું છે ને ખુશાલભાઈને પછી બેહવા માટે ગાદી જોવે. ખુશાલભાઈ, લાઈક કરવાનું કહી દો.
Like.
Thank you Khushalbhai, like કરવા માટે. ને જોઈને તો આપણે ધ્રુવભાઈ હતા ને ઢેફા નાખવા માંડ્યા કે હું થોડોક સપોર્ટ કરું ને કે નકરું ખાવા તો ન બેહાય. અને આપણે આ અભય તો કાંઈ કામ ન નથી, બેઠો જ છે. ના ના, એ તો કામ કરે છે, કોથમરી સુધારે છે. અને ખુશાલ તો પાને તુર ખાવા પૂગી જાય કે તુર થોડીક સોરવીને તો મજા આવે સોરેલું ખાવાનું એ કે. તો પાછી તુર ખાવા પૂગી જોઈ. આપણે બાકી હતું તે કુશ હતા ને આવી ગયો મેગીમાં પાક કાઢવા, એ દુઃખ કાંઈ કો ખતમ નહીં હોતા. ફાઇનલી ગાઈઝ, આપણે મેગી બની ગઈ છે અને પાણી નાખી દીધું છે. હવે મેગી બને ત્યાં સુધી ને ગાઈઝ, હવે આપણે મૂકી તો દીધું છે, પણ હવે તાપ થતો નથી, એનું કાંઈક શું કરવું તમે કોમેન્ટમાં બતાવજો. અને ગાઈઝ, આ ધુવાડા બહુ નીકળે છે, જ્યાં કાંઈ વાડીવાળાને ખબર ન પડી જાય હો. અને ગાઈઝ, હવે અડધી મેગી તો બની ગઈ છે, પણ હવે તાપ થતો નથી ને કેમ મેગી બનાવશું એ ખબર પડતી નથી. હવે અડધી તો મુકાય નહીં કાંઈ. આપણા ભાઈબંધને કામ આવી ગયું એટલે એ થોડોક ગામમાં જોશે ઇમરજન્સીમાં, પણ હવે આગળ આવશે પછી આપણે મેગી હરખી બનાવવાની છે. હવે અંધારું થવામાં થોડીક જ વાર છે અને હવે આગળ અંધારું થઈ જાય પછી આપણે મેગી ખાવાની છે, પ્રોગ્રામ કરવાનો છે રાતનો. અને ગાઈઝ, આપણે થોડીક વાર હતી, ભાઈબંધ આવી ગયો છે ગામમાં થઈને પોતાનું કામ પતાવીને. તો ગાઈઝ, હવે આપણે મસાલો નાખી દેવી, પાકી ગયું છે એટલે મેગીનો મસાલો જે આવે. ગાઈઝ, મેગી મસાલો નાખી દીધો ને હવે થોડીક ઘડીક રહેવા દેવું, પછી આપણે પાકી જાય મેગી. તો ગાઈઝ, આપણે અત્યારે વાડીએ છે એવી અને આપણને ઓલું સમસી તો ભૂલાઈ ગઈ છે, એટલે હવે આપણે આનો ઉપયોગ કરીને મેગી ખાવાના છે કદમ. ગાઈઝ, આપણે આ ત્રણ ત્રણ અને હું થઈને ચાર જણા છીએ આપણે, અને ચાર જણાના અહીંયા રહેવાનું છે આપણે. અને ગાઈઝ, આપણે મેગી હવે તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આ મેગી. અને ગાઈઝ, હવે આપણે મેગી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આ મેગી. અને ફાઇનલી ગાઈઝ, હવે આપણે ખાવાનો વારો આવી ગયો છે અને હું ને મારો ભાઈબંધ હવે આનથી ખાવું, તુરની લાકડીથી, કારણ કે આપણી પાસે ચમચી ભૂલાઈ ગઈ છે. ગાઈઝ, હવે આપણા ભાઈબંધ ખાઈ રહ્યો છે.
લેવું?
હા, ખાઈ લે. ગાઈઝ, હવે આપણે મેગી તૈયાર થઈ ગઈ ને આપણે ખાવી છે.
એક નંબર મેગી બની છે.
બહુ સારી છો પણ.
આપણા બધા ભાઈબંધ ખાઈ રહ્યા છે. અને ગાઈસ, ઘડીકમાં તો આપણે તપેલું ખાલી થઈ ગયું.
અરે વાહ!
ઘડીકમાં ખાઈ ગયા. અને ગાઈસ, હવે આપણે આ જગ્યા નહીં આખી રાત, એટલે આપણે ઠારી દેવી, નકર ત્યાં તિખારો જાય એટલે પાછું આપણે ત્યાં ખળગી જાય કોકનું સારોલું બારોલું, એટલે આપણે હવે ઠારી દેવી. અને ગાઈઝ, આપણે પ્રોગ્રામની વસ્તુ બધી વહી ગઈ છે ને હવેનો નજારો કંઈક આવો છે. કાંઈ વધ્યું નથી હવે અહીંયા.
ટાપુ છે.
હવે આપણે અહીંયા વ્લોગ આપણો પૂરો કરી નાખ્યું છે અને આ બીજા વ્લોગ જોવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. Bye bye.